કુમુદિની લાખિયા કથક નૃત્ય શૈલીના વિખ્યાત નૃત્યાંગના, કલાગુરુ તથા કદંબ નૃત્ય સંસ્થાના સંસ્થાપક અને નિયામક હતા. તેમનું મૂળ નામ શ્રી કુમુદિની બહેન જયકર હતું. પિતાનું નામ દિનકરભાઈ અને માતાનું નામ શ્રીમતી લીલાબહેન. તેમના પરિવારમાં નૃત્ય અને સંગીતને વિદ્યાકીય પ્રવૃત્તિઓ જેટલું જ મહત્ત્વનું સ્થાન અપાતું હતું. શ્રી કુમુદિની બહેને માત્ર 9 વર્ષની વયે કથક નૃત્ય શૈલીની તાલીમ લેવાની શરૂઆત કરી હતી. લાહોર ખાતેની ક્વીન મેરી હાઈસ્કૂલમાં ભણવાની સાથે સાથે તેમણે નૃત્યની આરાધના શરૂ કરી હતી. તેમણે અલ્હાબાદના કૃષિ મહાવિદ્યાલયમાંથી કૃષિ વિજ્ઞાનમાં સ્નાતકની પદવી મેળવી હતી. કૃષિ એટલે કે ખેતી વિષયમાં ગ્રેજ્યુએટ થયેલી કોઈ યુવતી આગળ જતાં વિશ્વવિખ્યાત નૃત્યાંગના બને એ નવાઈ પમાડે તેવી હકીકત છે. શ્રી કુમુદીબહેનના જીવનનું મુખ્ય ધ્યેય જાણે કે બાલાવસ્થાથી જ નૃત્ય ક્ષેત્રે કારકિર્દી ઘડવાનું રહ્યું હતું.